akashvani સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા પરથી તિરંગો લહેરાવી દેશવાસીઓને રાષ્ટ્રહિત સર્વોપરીનો સંકલ્પ આપ્યો. ભારતના ઉજ્જવળ ભવિષ્ય માટેનો રોડમેપ રજૂ કર્યો. પ્રધાનમંત્રીએ તમામ રાજકીય દળોને વન નેશન વન ઇલેક્શન માટેનો કર્યો અનુરોધ. પ્રધાનમંત્રીએ દેશમાં તબીબી શિક્ષણને પહોંચ વધારવા નવી પંચોતેર હજાર તબીબી બેઠક ઉમેરવાની જાહેરાત કરી. કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડાએ કહ્યું કે ભારતને વિકસિત દેશ બનાવવામાં કોઈ કસર નહીં છોડીએ. રશિયાના બ્રાયન્સ્ક, બેલગોરોદ અને કુર્સ્ક વિસ્તારમાં રહેતા ભારતીયોને સલામત સ્થળે જવા ભારતીય દૂતાવાસની સલાહ અને દેશના દક્ષિણ ભાગોમાં આગામી ચાર દિવસ ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. લાલ કિલ્લા પરથી દેશને સંબોધતા શ્રી મોદીએ કહ્યું, આજે એ શુભ ક્ષણ છે જ્યારે આપણે દેશની આઝાદી માટે પ્રાણની આહુતિ આપનારા અને આજીવન સંઘર્ષ કરનારા લોકોને યાદ કરીએ. પ્રધાનમંત્રીએ ઉમેર્યું કે અમે કોઈપણ રાજકીય મજબૂરીને કારણે નહીં, પરંતુ નેશન ફર્સ્ટની ભાવનાની સાથે પરિવર્તન કર્યા છે, જેમાં સૌથી મોટું ઉદાહરણ બેન્કિંગ ક્ષેત્રમાં થયેલું પરિવર્તન છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે આ વર્ષ પ્રાકૃતિક આપત્તિના કારણે જીવ ગુમાવનારા પોતાના પરિવારોને ગુમાવનારા પરિવારજનો પ્રત્યે આપણે સંવેદના વ્યક્ત કરીએ છીએ. પ્રધાનમંત્રીએ ઉમેર્યું કે દેશની રક્ષા અને નિર્માણ કરનારા ખેડૂતો, જવાનો, યુવાનો, માતા બહેનો અને વંચિત વર્ગના લોકોને દેશની પ્રત્યેની નિષ્ઠા વિશ્વ માટે પ્રેરણા છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે સર્વોચ્ચ અદાલતે વારંવાર સમાન નાગરિક સંહિતા યુસીસીની ચર્ચા કરી છે. તેમણે કહ્યું કે દેશમાં સાંપ્રદાયિક નાગરિક સંહિતા છે અને તેને ધર્મનિરપેક્ષ બનાવવી જોઈએ.
जो कानून धर्म के आधार पर देश को बांटते, जो ऊंच नीच का कारण बन जाते हैं, ऐसे कानूनों को आधुनिक समाज में कोई स्थान नहीं हो सकता है। और इसलिए मैं तो कहूंगा, अब समय की मांग है कि देश में एक सेकुलर सिविल कोड हो। हमने कम्युनल सिविल कोड में पचहत्तर साल बिताए हैं, अब हमें सेकुलर सिविल कोड की तरफ जाना होगा और तब जाकर के देश में धर्म के आधार पर जो भेदभाव हो रहे हैं, सामान्य नागरिक को जो दूरी महसूस होती है, उससे हमें मुक्ति मिलेगी। कि वोकल।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે શિક્ષણ ક્ષેત્રમાં આપણે જૂની નાલંદા ભાવનાને જાગૃત કરવી પડશે અને જ્ઞાનની પરંપરાને આગળ ધપાવવી પડશે. શ્રી મોદીએ કહ્યું કે આરોગ્ય શિક્ષણ માટે આપણા દેશના યુવાનો વિદેશ જઈ રહ્યા છે. તેમના શિક્ષણ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ થઈ જાય છે. તેમની સુવિધા માટે અમે એક લાખ મેડિકલ સીટ વધારી છે.
करीब करीब पच्चीस हजार युवा हर साल विदेश में मेडिकल एजुकेशन के लिए जाते हैं और इसलिए हमने तय किया है कि अगले पांच साल में मेडिकल लाइन में पचहत्तर हजार नई सीटें बनाई जाएगी। विकसित भारत ट्वेंटी फोर्टी सेवन, वो स्वस्थ भारत भी होना चाहिए।
પ્રધાનમંત્રીએ ઉમેર્યું કે સરકારે સેમિકન્ડક્ટર મિશન પર કામ કર્યું છે. તેમણે કહ્યું કે પ્રતિભા ભારતમાં છે તો ઉત્પાદન પણ ભારતમાં થશે. તેમણે કહ્યું કે સરકાર સિક્સ જી પર યુદ્ધના ધોરણે કામ કરી રહી છે. ફાઇવ જીની જેમ સિક્સ જીમાં પણ સમગ્ર વિશ્વમાં સરકાર અગ્રેસર રહેશે. પ્રધાનમંત્રીએ સંબોધન દરમિયાન તમામ રાજકીય દળોને વન નેશન વન ઇલેક્શન અંગે આગ્રહ કરતા આ મુજબ જણાવ્યું હતું.
चुनाव के रंग से रंग दिया गया है और इसलिए देश में व्यापक चर्चा हुई है। सभी राजनीतिक दलों ने अपने विचार रखे हैं। एक कमेटी ने बहुत बढ़िया अपना रिपोर्ट तैयार किया है। वन नेशन वन इलेक्शन के लिए देश को आगे आना होगा। मैं लाल किले से तिरंगे की साक्षी में देश के राजनीतिक दलों से आग्रह करता हूं, देश के संविधान को समझने वाले लोगों से आग्रह करता हूं कि भारत की प्रगति के लिए, भारत के संसाधनों का सर्वाधिक उपयोग जन सामान्य के लिए हो, इसके लिए वन नेशन वन इलेक्शन के सपने को साकार करने के लिए हमें आगे आना चाहिए।
પ્રધાનમંત્રીએ દેશવાસીઓને વિકસિત ભારત એટ બે હજાર સૈંતાલીસ માટે આપેલા અનેક સૂચનો પર પણ ઉલ્લેખ કર્યો. પ્રધાનમંત્રીએ કહ્યું કે કેટલાક લોકોએ અવકાશ મથક બનાવવાનું સૂચન આપ્યું. કેટલાક લોકોએ પરંપરાગત ઔષધિ અને આરોગ્ય કલ્યાણ ક્ષેત્રમાં વિકસિત દેશ બનાવવાનું પણ સૂચન કર્યું. બાંગ્લાદેશ અંગે પ્રધાનમંત્રીએ કહ્યું કે પાડોશી દેશ તરીકે ભારત બાંગ્લાદેશની સ્થિતિને લઈને ચિંતિત છે. તેમણે વહેલી તકે સ્થિતિ સામાન્ય થવાની પણ આશા વ્યક્ત કરી હતી. પ્રધાનમંત્રીએ કહ્યું કે મહિલાઓ પરના અત્યાચારને કારણે દેશ રોષમાં છે. મહિલાઓ સાથેના ગુનાઓની ઝડપથી તપાસ અને આરોપીઓને ઝડપથી સજા થવી જોઈએ. પ્રધાનમંત્રીએ એ પણ કહ્યું કે લોકોનું જીવન સરળ બનાવવા માટે બિનજરૂરી કાયદાને રદ કરવામાં આવ્યા છે અને લોકોને ન્યાય અપાવવા માટે નવા કાયદા લાવી છે. આસામમાં ઉત્સાહ સાથે આજે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ધ્વજવંદન બાદ સ્વાતંત્ર્ય દિવસ કાર્યક્રમને સંબોધતા મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ કહ્યું કે આસામ ખૂબ જ ઝડપથી વિકાસ પામતા પાંચ રાજ્યમાંથી એક છે અને સમગ્ર દેશમાં સતત વિકાસનો લક્ષ્યાંક હાંસલ કરવાની દિશામાં અગ્રણી રાજ્ય છે. ઓડિશામાં મુખ્યમંત્રી મોહનચરણ માઝીએ સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ભુવનેશ્વર ખાતે મહાત્મા ગાંધી માર્ગ પર આયોજિત રાજ્યસ્તરની ઉજવણીમાં રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. આ પ્રસંગે રંગારંગ પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. પ્રસાર ભારતીના અધ્યક્ષ નવનીત કુમાર સહગલે આજે નવી દિલ્હીમાં દૂરદર્શન ભવનમાં અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસના અવસર પર રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો અને આકાશવાણીના મહાનિદેશક મોસુમી ચક્રવર્તીએ પણ નવી દિલ્હીમાં આકાશવાણી પરિસરમાં રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો.
પશ્ચિમ બંગાળમાં મેડિકલ કોલેજના એક ડોક્ટર સાથે થયેલ દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં સમાજના વિવિધ વર્ગના લોકોએ જાહેર પ્રદર્શન કર્યું હતું. ગઈકાલે મધ્યરાત્રિએ મેડિકલ કોલેજની બહાર વિરોધ કરતા લોકો પર અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો અને મેડિકલ કોલેજના ઘણા સાધનોને નુકસાન પહોંચાડ્યું હતું. સ્થિતિને કાબૂમાં લેતી વખતે કોલકાતા પોલીસના ડેપ્યુટી કમિશનર સહિત ઘણા પોલીસ કર્મચારીઓ ઇજાગ્રસ્ત થતા પોલીસે અનેક ધરપકડ કરી હતી. આપણે એક સંકલ્પ લઈએ કે આપણે ભારતને વિકસિત દેશ બનાવવામાં કોઈ કસર નહીં છોડીએ. કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ દિલ્હીમાં ભાજપ મુખ્ય મથકમાં ધ્વજવંદન કર્યા બાદ આ મુજબ જણાવ્યું હતું. શ્રી નડ્ડાએ સંબોધનમાં કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લાથી દેશને કરેલા સંબોધનમાં આગામી સમયમાં વિજ્ઞાન, જ્ઞાન, આરોગ્ય સહિતના ક્ષેત્રમાં આપણા લક્ષ્ય નિશ્ચિત કર્યા છે. તેમણે કહ્યું કે આપણે વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવામાં કોઈ કસર નહીં છોડીએ. શ્રી નડ્ડાએ કહ્યું કે સ્વાતંત્ર્ય માટેની લડાઈમાં અમર થયેલા સ્વાતંત્ર્ય વીરોને હું નમન કરું છું. આજે આપણો દેશનો અઠોતેરમો સ્વાતંત્ર્ય દિવસ ઉજવી રહ્યો છે, તે સૌભાગ્યની ક્ષણ છે. વિશ્વના નેતાઓએ ભારતને અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની શુભેચ્છા પાઠવી છે. અમેરિકાના સેક્રેટરી સ્ટેટ એન્ટની બ્લિન્કને બંને રાષ્ટ્ર વચ્ચેના સંબંધને વધાવતા ભારતને હાર્દિક શુભેચ્છા પાઠવી હતી. શ્રી બ્લિન્કને કહ્યું કે અમેરિકા ભારતીય લોકોના સમૃદ્ધ અને વૈવિધ્યસભર ઇતિહાસની ઉજવણી કરે છે. શ્રી બ્લિન્કને ઉમેર્યું હતું કે ભારત અમેરિકા સહયોગ ઝડપથી આગળ વધી રહ્યો છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ સુધી દેશના દક્ષિણ ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ મહિનાની અઢારમી તારીખ સુધી કેરળ, લક્ષદ્વીપ, તમિલનાડુ, દક્ષિણ આંતરિક કર્ણાટક અને રાયલસીમામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વિભાગે આગામી છ દિવસ દરમિયાન પશ્ચિમ હિમાલય પ્રદેશ, ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ, પૂર્વ ભારતમાં ભારે વરસાદની આગાહી કરી છે. આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન હરિયાણા, રાજસ્થાન અને ઉત્તર પૂર્વ ભારતમાં મુશળધાર વરસાદની શક્યતા છે. આ સપ્તાહ દરમિયાન મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ગોવા, gujarat, મધ્ય મહારાષ્ટ્ર, જમ્મુ અને કાશ્મીર, હરિયાણા અને દિલ્હીમાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે ઓડિશામાં આગામી બે દિવસ, અરુણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલયમાં આ મહિનાની ઓગણીસમી તારીખ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. રશિયાના બ્રાયન્સ્ક, બેલગોરોદ અને કુર્સ્ક વિસ્તારમાં ભારતીય વિદ્યાર્થીઓ સહિત પોતાના નાગરિકોને સલામત સ્થળ પરથી અસ્થાયી રીતે જવા માટે બુધવારે ભારતીય દૂતાવાસે સલાહ આપી છે. દૂતાવાસે રશિયા અને યુક્રેન વચ્ચે તણાવ વધ્યા બાદ આ વિસ્તારમાં સલામતી અંગેની ચિંતા ટાંકીને આ વાત કહી છે. ભારતીય દૂતાવાસે આ સલાહ રશિયાના બેલગોરોદ સરહદી વિસ્તારમાં કટોકટી જાહેર થયાના થોડા કલાકો બાદ જ જાહેર કરી છે.
પેરિસમાં આગામી અઠ્યાવીસ ઓગસ્ટથી શરૂ થનારી પેરાઓલિમ્પિક સ્પર્ધામાં ભારત પેરાસાયકલિંગ, પેરા રોઈંગ અને બ્લાઇન્ડ જુડો સ્પર્ધામાં ભાગ લેશે, જેમાં આંધ્રપ્રદેશના અરશદ શેખ પેરાસાયકલિંગમાં અને પેરા રોઈંગમાં કોંગનાપલે નારાયણ ભારતનું પ્રતિનિધિત્વ કરશે અને હરિયાણાની પેરા એથ્લીટ કોકિલા કૌશિક લાટે અંધ જુડોમાં ભાગ લેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા પરથી તિરંગો લહેરાવી દેશવાસીઓને રાષ્ટ્રહિત સર્વોપરીનો સંકલ્પ આપ્યો. ભારતના ઉજ્જવળ ભવિષ્ય માટેનો રોડમેપ રજૂ કર્યો. પ્રધાનમંત્રીએ તમામ રાજકીય દળોને વન નેશન વન ઇલેક્શન માટે કર્યો અનુરોધ. પ્રધાનમંત્રીએ દેશમાં તબીબી શિક્ષણનો પહોંચ વધારવા નવી પંચોતેર હજાર તબીબી બેઠક ઉમેરવાની જાહેરાત કરી અને દેશના દક્ષિણ ભાગોમાં આગામી ચાર દિવસ માટે ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
कि हमारे।